Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 23 માર્ચને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સાવ ઓછી જોવા મળી રહી છે, 500 ગુણી આસપાસની. અને હા મિત્રો, સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. અને હા ખેડૂત મિત્રો, એક નોંધ, હિસાબી મહિનો હોવાથી તારીખ 24ને રવિવારના રોજથી આવતા રવિવાર સુધી એટલે કે તારીખ 31ને રવિવાર સુધી આ સમય દરમિયાન માર્કેટિંગ યાર્ડમાં રજા રહેશે, જેની સર્વે ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લેશો. અને તારીખ 31ને રવિવારના રોજથી ખેત પેદાશ માલ માર્કેટિંગ યાર્ડમાં ઉતારવા દેવામાં આવશે. ત્યારબાદ તારીખ 1 એપ્રિલને સોમવારના રોજથી માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ ફરીવાર શરૂ થઈ જશે. 4752 રૂપિયા સુપરમાલ, અમુક લીલો દાણો.
હાલ ભાઈ 41, 42, 43, 44, 45, 45 રૂપિયા, 45 રૂપિયા, 45, 5, 15, 4, 5, 8, 8, 9, 8, 9, પૂરા 43 મહેતા 43, 5, 15, 40 મહેમાન 40, 40, 41, 42, 42, 52, 8, 8, 9, 8, 9, 48, 48, 48, 1, 2, 3, 4, 5, 15, 15, 48, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 42, 50, 60, 70, 47, 70 રૂપિયા ભાઈ. 18 આઠ ભાઈ 4000 રૂપિયા ભાઈ, 4000 ને 4000 પછી 41, 42, 42, 45, 45, 43 રવિ.
4770 રૂપિયા સુપરમાલ.
અરે ખરા હોય તો જ દીધું હોય તને. 43 રૂપિયા, 43, 5, 15, 4, 50, 43, 50, 43, 50, 43, 50. હે ફટકી રે ગુણા 51, 52, 52, 60, 72, 75, 80, 92, 98, 98, 44, 5, 15, 75, 60, 52, 50, 50, 50, 44, 50.
4450 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
4000 ભાઈ, 4000.
48 બોલ ભાઈ.
હા, કોનું છે? હા હા, લખ ભાઈ, શૈલેષભાઈ વાક્યા. આલે ભણ્યા.
48 હોનિયા 2, 3, 4, 5, 8, 9, 10, 11, 12, 18, 22, 23, 31, 32, 33, 38, 40, 45, 42, 48, 42.
4842 રૂપિયા સુપરમાલ, સુપર જાડો દાણો.
47, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 47, 45.
4745 રૂપિયા સુપરમાલ.
4400, 4400 મામા. 5 15 15 35 40 45 50 40 44 40 44 40 44, 44 40 41, 44 41, 44 41, 45 50 55 75 80 85, 44 85, 86, 88, 86, 44 86, 85, 88, 90, 91, 45, 2, 3, 4, 5, 7, 6, 45, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 20, 31, 32, 35, 38, 48, 45, 4400.
4538 રૂપિયા મીડિયમ માલ.
4700 બોલ ભાઈ, 4700, 4700, 4700, 5 15 20 25 30, 47 25, 47 25 બોલ ભાઈ, 47 ને 25 રૂપિયા, 47 25, 47 25 કરી ભાઈ એમાં 26 31 32 35 38 45 40 45, 47 45. મહેતાભાઈ, મહેતાભાઈ.
4745 રૂપિયા સુપરમાલ.
સુનેના પાકા 4600, 5 15 15 35 40 45 50 75 80 85, 95, 90, 46 90, 46 90, 46 90, 91, 92, 4800, 5 15 20 25 30 35 40 35, 48 35, 48 35. કરો ભાઈ, એમાં રાત બસ એમાં ક્યાં વાત આને 4600, આને 4600.
4735 રૂપિયા સુપરમાલ, નવું જૂનું મિક્સ.
હલો ભૈલાભાઈ.
હાલો 4600 રૂપિયા રમેશ હતા, 4600, 45 50.
ઇમદાદભાઈ.
4500 રૂપિયા મામા, 4500 પાકા, 4500. હાલ ભાઈ તારે 1 2 3 4 5 15 20 25 30 35 40 45 45 45 45 45 બોલ ભાઈ, 45 હો 45, 45 હો 45, 46 48 50 55 60 60 45 60 45 60, 1 2 5 15 18 80 83, 83, 45 83, 45 83 મુના, 45 83, 45 83 મુના, 45 83, 45 હો 83.
નથી હવે હાલે. ઉપર મહેમાનને પૂછ લ્યો મહેમાન.
4600, 4600, 4600.
ઉપર ઉપર કોના? એક ઇમદાદભાઈ લ્યો, સારું છે ઉપર ને લ્યો લ્યો લ્યો.
4600 રૂપિયા.
4600 રૂપિયા મીડિયમ માલ, માઇનોર રવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4500 રૂપિયાથી લઈને 4845 રૂપિયા સુધી રહેલું છે.